નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું mt virva YouTube ચેનલમાં.
ઇકબાલની meldi Mano itihaas. મિત્રો, આજે આપણે એક મુસલમાન એવા ઇકબાલની માં મેલડીના ઇતિહાસની વાત કરીશું. મિત્રો, જગદંબા માં મેલડી માત્ર હિન્દુઓની દેવ છે એવું નથી. આ જગતમાં એવા ઘણા પરચા માં મેલડીએ પૂર્યા છે અને સાબિત કરી દીધું છે કે માં મેલડી હિન્દુ હોય કે મુસલમાન, એ તો આખા જગતની માં છે. એવા જ એક પરચાની વાત કરીએ તો રાજકોટમાં આવેલા પારેવડી ચોકમાં ઇકબાલ નામનો મુસલમાનનો દીકરો તેની પત્ની અને ત્રણ બાળકોની સાથે નાનકડી ઓરડીમાં રહેતો હતો. સંતાનોમાં તેને બે દીકરીઓ અને સૌથી નાનો એક 5 વર્ષનો દીકરો હતો. તેના માથે 70 લાખનું દેવું થઈ જાય છે અને લેણદારો મારું મારું કરી રહ્યા હોય છે અને દિવસે ને દિવસે ઘરમાં ગરીબી વધતી જાય છે. એટલે તે પારેવડી ચોક છોડીને ભગવતીપુરામાં રહેવા જતા રહ્યા. એક દિવસ બન્યું એવું, એના એકના એક દીકરાને ધકધકતો તાવ ચડે છે. એટલે તેની પત્ની બોલી કે લેણદારો તો તમને જ્યારે મળશે ને ત્યારે મારશે, પણ આ દીકરાને દવાખાને નહીં લઈ જઈએ તો તે જરૂર મરી જશે. આમ કહી માથે પાણીના પોતા મૂકીને દીકરાને સાયકલ પર લઈને લેણિયાઓથી છુપાઈ સરકારી દવાખાને જઈ રહ્યો હોય છે. ત્યાં તો તેના લેણદારો તેને જોઈ ગયા અને તેને પકડીને પૂછ્યું, તું પૈસા ક્યારે આપવાનો છે બોલ, અને પૈસા લીધા વગર તને નહીં છોડીએ. આટલું સાંભળીને ઇકબાલ અને તેની પત્ની લેણદારોના પગમાં પડી અરજ કરતા કહે છે, અમે તમારા પૈસા જરૂર આપી દઈશું, પણ આજે અમારો દીકરો સખત બીમાર છે અને ધકધકતો તાવ ચડ્યો છે. જો એને દવા નહીં કરાવીએ તો તે મરી જશે. એટલે મહેરબાની કરીને અમને પહેલી તારીખ સુધીનો સમય આપો, અમે તમને બધા પૈસા ચૂકવી દઈશું. આટલું સાંભળતા લેણદારોમાંથી એક ભાઈ બોલ્યો, એને જવા દો, આજે એનો દીકરો બીમાર છે, પહેલી તારીખ સુધીનો સમય આપો. જો તેને આમ કહી તેણે દીકરાની દવા કરાવી ઘરે ગયો. આમ ધીરે ધીરે દિવસો પસાર થવા લાગ્યા. ઇકબાલના ઘરે ગરીબીએ ભરડો લઈ લીધો હતો. રોજ ઇકબાલના મનમાં ને મનમાં ચિંતા કરવા લાગ્યો કે આટલા બધા રૂપિયા લાવીશ ક્યાંથી? એવામાં એક રાત્રિ ઇકબાલના મનમાં વિચાર આવે છે કે લેણદારોના હાથે મરવું એના કરતાં હું જાતે જ મારી જિંદગી ટૂંકાવી દઉં. આમ મરી જવાનો વિચાર કરે છે અને ઉઠીને તેની પત્ની અને બાળકોને જોઈ રડી પડ્યો અને રડતી આંખ ઝોપડીની બહાર નીકળીને ચાલતો થયો. ચાલતા ચાલતા પારેવડી ચોક પહોંચે છે. પારેવડી ચોકની વચ્ચે માં મેલડીની નાનકડી ડેરી હતી. અંદર મેલડીમાંનો ફોટો રાખેલો હતો. ઇકબાલ આ ડેરી પાસે આવીને માં મેલડી સામે જોઈને રડતા રડતા બોલ્યો, તું હિન્દુઓની માતા છે માં, તું હિન્દુઓના તો કામ કરે છે, પણ આજે માડી મુસલમાનનું કામ કરવાનું છે. હે માડી, હિન્દુઓ કેવી રીતે પગે લાગે છે એ મને નથી આવડતું. આખી જિંદગી મેં સલામ જ કરી છે. આમ બે હાથ જોડી એટલું બોલ્યો કે હું દેવાદાર થઈ ગયો છું, હું ભિખારી બની ગયો છું અને હમણાં જ થોડા સમયમાં મરી જઈશ. હું મરવા જઈ રહ્યો છું, પણ મારી ઝોપડીમાં મારા નાના ત્રણ બાળકો અને મારી પત્ની છે, તેનું તું ધ્યાન રાખજે માડી. મારું દેવું ભરી દે એવું તો હું નથી કહેતો, પણ મારી પત્ની બાળકોને લઈને રસ્તાથી નીકળે તો ખાલી તેનું ધ્યાન રાખજે માડી. આટલું કહી ઇકબાલ ચાલતો ચાલતો આજી ડેમ ઉપર જઈને ચારેક ફૂટની દિવાલ પર ચડીને ખુદાને યાદ કરીને અંદર ઝંપલાવા જાય ત્યાં તો કોઈકે પાછળથી તેનો કાંઠલો પકડ્યો. ઇકબાલે તરત જ પાછળ વળીને જોયું તો 80 વર્ષની એક ડોશીમાં હાથમાં લાકડી લઈને ઊભા હતા. ઇકબાલે પૂછ્યું, કોણ છો ડોશીમાં? ડોશીમાં બોલ્યા, ઇકબાલ, તે પારેવડી ચોકમાં માં મેલડીની ડેરી પાસે આવીને કીધેલું કે મારા બાળકોનું ધ્યાન રાખજે. હું એ જ પારેવડી ચોકની મેલડી છું. દીકરા ઇકબાલ, હિન્દુ હોય કે મુસલમાન, પણ મર્યા પહેલાં જો એના પરિવારને મારા ખોળામાં નાખે તો તેને કમોતે મરવા દઉં તો હું મેલડી ના કહેવાઉં. ઇકબાલ, તું ઘરે પાછો જા અને કાલે સવારે બજારમાંથી એક શ્રીફળ અને ચૂંદડી લઈને મારા નામના ચાંદલા કરી તારા ગોખલામાં બેસાડજે અને મારું સ્મરણ કરીને દીવો અને અગરબત્તી કરજે. દીકરા, મારા બેસણા તારા ઘરે થઈ ગયા પછી જો તું પારેવડી ચોકમાં જાય અને કોઈ લેણદાર કદાચ જો તારી સામે આંખ ઊંચી કરીને જોવે તો હું એની આંખના લોચન ન છીનવી લઉં તો હું મેલડી નહીં. પછી ઇકબાલ ઘરે આવ્યો અને સવારે ઉઠીને બજાર તરફ જાય છે ત્યારે તે લેણિયાઓ એને સામે મળ્યા અને એમાંથી એકે કહ્યું, વાહ વાહ ઇકબાલ, ખરો મુસલમાનનો દીકરો, પેલી તારીખ થવા ના દીધી અને રાત્રે 70 લાખના રોકડા આપી ગયો. આ સાંભળતા જ ઇકબાલની આંખમાંથી હરખના આંસુ આવી ગયા. તરત જ પારેવડી ચોકમાં જઈને માં મેલડીની ડેરી સામે લાકડી પડે તેમ પડીને આભાર વ્યક્ત કરવા લાગ્યો. પછી તો ઇકબાલ રોજ માની ભક્તિ કરવા લાગ્યો. તો મિત્રો, આવા જ વિડીયોઝ જોવા અમારી ચેનલ એમટી વીરવાને સબસ્ક્રાઈબ કરો અને વાર્તા કેવી લાગી તે જણાવવા કોમેન્ટ કરો. જય મા મેલડી.